મિત્રો, તમે જે આ દ્રશ્યમાં નદી જોવો છો એ છે કુતિયાણા તાલુકાના ઈશ્વરિયા ગામની કાલિંદ્રી નદી. તેમાં પુલના કોઝવે ઉપરથી, પુલ ઉપરથી, નદીના પુલ ઉપરથી 5થી 6 ફૂટનું પાણી જાય છે. અત્યારે કાલિંદ્રી ડેમ ઓવરફ્લો થવાના કારણે અત્યારે નદી ઉપરથી પાણી ઘણું બધું વહે છે. અહીંયાથી ગામમાં જવાનો રસ્તો તદ્દન બંધ થઈ ગયો છે. કોઈ પણ સંજોગોમાં 3થી 4 દિવસ સુધી ગામમાં જવાય એવું છે નહીં. આ નદીને સામે કાંઠે તમે જોવો છો એ ગામ છે અને પાછળની સાઈડમાં વાડી વિસ્તાર છે. વાડી વિસ્તારની અંદર અત્યારે કમસે કમ 50થી 60 વાડીઓ છે. 50થી 60 વાડીમાં રહેણાંક છે. તો બધા લોકો અત્યારે ઈશ્વરિયા ગામથી પણ સંપર્ક વિહોણા છે અને આજુબાજુના બધા બે ત્રણ ગામ છે, ખાગેશ્રી છે, મોજપરા છે, તો એ ગામમાં જવા માટે પણ રસ્તામાં બીજી ઘણી બધી નદીઓ આવે છે, તો એ ગામમાં જવા માટે પણ સંપર્ક વિહોણું છે. અત્યારે કોઈ પણ સંજોગોમાં કોઈ પણ માણસ બીમાર પડે, કોઈને કાંઈ થાય, અત્યારે મોટો પ્રશ્ન તો અત્યારે એ છે કે આ બધી વાડી વિસ્તારમાં ભેંસો ગાયો રાખે છે, માલધારી બધા ખેડૂતો જ રહે છે, તો અમારે દૂધ દેવા જવું ક્યાં? બરાબર છે. તો અત્યારે રમેશભાઈ ધડુકને પણ અમે ઘણી વખત રજૂઆત કરી છે, રૂબરૂ પણ બોલાવીને રજૂઆત કરેલી છે રમેશભાઈને, જે આપણા સાંસદ સભ્ય હતા રમેશભાઈ ધડુક, તેમને પણ રજૂઆત કરેલી હતી. તે રૂબરૂ આવી આ સ્થળ ઉપર આવી અને એ જોઈ ગયા છે, તો પણ હજી એનું કંઈ નિરાકરણ આવ્યું નથી. અને રમેશભાઈ તો અત્યારે વયા ગયા, આપણે શ્રી મનસુખભાઈ માંડવિયા આવ્યા છે સંસદમાં, તો પણ હજી પણ કશું જ આમાં નિરાકરણ આવ્યું નથી. છેલ્લા 10 વર્ષથી અમે આવીને આવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે, તો અમારે જવું તો જવું ક્યાં? સરપંચને પણ અમે ઘણી વખત રજૂઆતો કરી છે, સરપંચને, ઈશ્વરિયા ગામના સરપંચને પણ રજૂઆત કરી છે, તેમ છતાં પણ આ અમારું કામ નથી થતું. તો હું બધા મત માગવા જ આવે છે?